મિત્રો, હિબ્રુ 4:12 અને એફેસી 6:17 પ્રમાણે ઈશ્વરનું વચન એ આત્માની તલવાર છે અને ઈશ્વરનો શબ્દ કેવો શક્તિશાળી અને જીવંત છે તે વિશે આ વચનોમાં વાત કરી છે, જે આપણા વિચારો, આપણા ઈરાદાઓને ઊંડે સુધી અસર કરે છે અને તેનું મૂલ્યાંકન કરી શકે છે, એની વાત ત્યાં લખવામાં આવી છે. એટલે કે ઈશ્વરનો શબ્દ જીવંત અને સક્રિય છે. એનો અર્થ શું થાય? તો ઈશ્વરનો શબ્દ ફક્ત લખાયેલ લખાણ કે જૂની વાર્તાઓ નથી, પણ તે ગતિશીલ અને શક્તિશાળી છે. તે જીવંત છે. તે લોકોના જીવનમાં કાર્યરત છે. તે આપણને પ્રેરણા આપે છે, આપણને માર્ગદર્શન, દોરવણી આપે છે, આપણને બદલી શકે છે. અને કહે છે, કોઈ પણ બેધારી તલવાર કરતાં તીક્ષ્ણ છે. આ શબ્દનો અત્યંત તીક્ષ્ણની જે વાત છે એ રીતે વર્ણવવામાં આવ્યું છે કે જેના અર્થ એ પ્રમાણે થાય કે જે ઊંડાણપૂર્વક કાપવાને માટે સક્ષમ છે. બે ધારી તલવાર એ બંને બાજુ કાપે છે, જે દર્શાવે છે કે ઈશ્વરનો શબ્દ કેવી રીતે ઊંડાણપૂર્વક અને અસરકારક રીતે આપણા જીવનમાં એ પહોંચે છે. અને ત્યાં કહે છે, તે જીવ અને આત્મા, સાંધા અને મજ્જાને જુદા પાડે એટલે સુધી વીંધનારો છે. આ કહેવાની એક રીત છે કે ઈશ્વરનો શબ્દ સપાટીની બહાર, એટલે કે પેલે પાર એ જાય છે. તે વ્યક્તિના સૌથી ઊંડા ભાગોમાં પહોંચે છે. તેમના આંતરિક અસ્તિત્વ એટલે આત્મા અને જે ભાવના અને તેમના ભૌતિક શરીરના મુખ્ય ભાગ એટલે સાંધા અને મજ્જા સુધી પણ એ પહોંચે છે. અને આ બતાવે છે કે ઈશ્વરનો શબ્દ કેટલો સંપૂર્ણ અને ચોક્કસ છે. તે હૃદયના વિચારો અને વલણનું મૂલ્યાંકન કરે છે. ઈશ્વરનો શબ્દ વ્યક્તિની અંદર ખરેખર શું છે તે પ્રગટ કરી શકે છે, જેમ કે તેના સાચા વિચારો અને લાગણીઓ. તે ફક્ત બાહ્ય ક્રિયાઓનું મૂલ્યાંકન કરતું નથી, પરંતુ તે ક્રિયાઓ પાછળની પ્રેરણા અને ઈરાદાઓને જુએ છે. મિત્રો, આ વચન શા માટે મહત્વપૂર્ણ અથવા અગત્યનું છે? તો આ વચન વિશ્વાસીઓને એ ઓળખવા માટે પ્રોત્સાહિત કરે છે કે બાઇબલ એટલે કે ઈશ્વરનું વચન એ શક્તિશાળી અને વ્યક્તિગત છે. તે આપણને પોતાને વધુ સારી રીતે સમજવામાં, ખોટી વિચારસરણી સુધારવામાં અને વધુ પ્રામાણિક અને નિષ્ઠાપૂર્વક જીવન જીવવા માટે દોરી જાય છે. આમ ઈશ્વરનું વચન એ બે ધારી તલવાર એટલે કે શૈતાની તમામ કુયુક્તિઓ સામે બચવા માટે સુરક્ષા અને તેમના પર વિજય મેળવવાને માટે, હુમલો કરવાને માટે મદદરૂપ છે. પ્રભુ આ વચન સમજવાને આપણી સહાય કરે. આમેન.